Gujarat ના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં થયું હતું. આ દુઃખદ ઘટનાને પગલે Gujarat સરકારે સોળ જૂન બે હજાર પચીસના રોજ એક દિવસના રાજકીય શોકની જાહેરાત કરી હતી. આ દરમિયાન રાજ્યની તમામ સરકારી કચેરીઓ અને સંસ્થાઓમાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવ્યો હતો. વિજય રૂપાણીની ઓળખ ડીએનએ ટેસ્ટ દ્વારા પંદર જૂન બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે દસ મિનિટે થઈ હતી, જેની પુષ્ટિ Gujarat ના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરી હતી. તેમના અંતિમ સંસ્કાર સોળ જૂન બે હજાર પચીસના રોજ રાજકોટમાં રાજ્ય સન્માન સાથે કરવામાં આવશે. વિજય રૂપાણી, જેઓ બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી Gujarat ના સોળમા મુખ્યમંત્રી તરીકે સેવા આપી ચૂક્યા હતા, તેઓ એર ઇન્ડિયાના ફ્લાઇટ એઆઈ વન સેવન વનમાં લંડન જવા માટે મુસાફરી કરી રહ્યા હતા, જે અમદાવાદ એરપોર્ટ પાસે ટેક ઓફ બાદ થોડી જ મિનિટોમાં ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં કુલ બસો બેતાળીસ લોકો હતા. રૂપાણીના નિધન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શોક વ્યક્ત કર્યો અને તેમના પરિવારને મળીને સાંત્વના પાઠવી. તેમણે રૂપાણીને નમ્ર, મહેનત મહેનતુ અને પાર્ટીની વિચારધારા પ્રત્યે સમર્પિત નેતા તરીકે યાદ કર્યા. રાજકોટ, જ્યાં રૂપાણીએ રાજકીય કારકિર્દીની શરૂઆત કરી હતી, ત્યાં શોકની લાગણી સાથે બજારો અને શાળાઓ ચૌદ જૂનના રોજ અડધા દિવસ માટે બંધ રહ્યા. રૂપાણીના પુત્ર રિષભ રૂપાણી, જેઓ અમેરિકામાં રહે છે, તેઓ અંતિમ સંસ્કાર માટે અમદાવાદ પહોંચ્યા હતા. રાજ્ય સરકારે તેમના પરિવારને અંતિમ સંસ્કાર માટે સંપૂર્ણ સહાયની ખાતરી આપી હતી. વિજય રૂપાણીનો જન્મ મ્યાનમારના યાંગોનમાં થયો હતો અને ઓગણીસો સાઠમાં તેમનો પરિવાર રાજકોટ ખસેડાયો હતો. તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ અને ભાજપના સક્રિય સભ્ય હતા, જેમણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનથી લઈને મુખ્યમંત્રી પદ સુધીની સફર ખેડી હતી. આ ઘટનાએ Gujarat અને ભારતીય રાજકારણમાં એક અપૂરણીય ખોટ ઊભી કરી છે અને રૂપાણીના યોગદાનને હંમેશા યાદ રાખવામાં આવશે.